સુરાપુરા દાદાનો ચમત્કાર. ઘણા વર્ષો પહેલા સુરાપુરા ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો. ઘરમાં તંગી, ખેતર બરબાદ અને ઘરના લોકોની તબિયત પણ વારંવાર ખરાબ રહેતી. તે રોજ દાદાના મંદિરે જઈને માત્ર એટલું જ કહેતો, "દાદા, હું તો ગરીબ માણસ છું, પણ તમારી પાસે આશરો છે." એક દિવસ રાતે ખેડૂતને સ્વપ્ન પડ્યું કે દાદા ઘોડે બેઠા દેખાયા અને તેને કહ્યું, "કાલે સવારમાં ખેતરમાં જજો. જ્યાં પહેલો કાગડો બેસે ત્યાં ખોદજો." ખેડૂત સવારે વહેલા ખેતરે ગયો. થોડા સમય પછી એક કાગડો આવીને ખેતરના એક ખૂણે બેસ્યો. ખેડૂતે ત્યાં ખોદવાનું શરૂ કર્યું. થોડું ખોદતા જ જમીનમાં પાતળી પિત્તળની હંડી મળી. હંડીમાં થોડા જૂના સિક્કા અને એક નાનકડું નોટ હતું. "આ ભગવાનની નહીં, તમારા મહેનતના મૂલ્યનું દાન છે. સાચી કમાણી મહેનતમાં છે. આ તમને સાચી શરૂઆત માટે." આ ચમત્કાર બાદ ખેડૂતનું ભાગ્ય બદલાઈ ગયું. તેની મહેનતને સારો ફળ મળ્યો. ખેતરો લીલા થયા, ઘર સુખથી ભરાયું. આખું ગામ કહેવા લાગ્યું, જ્યાં ભક્તિ અને સચ્ચાઈ હોય ત્યાં દાદાનું કરુણામય હસ્ત હંમેશ રહે.